પૂછ્યું કે ભગવાન પક્ષપાતી ખરા? બોલે નહીં, ભગવાન બિલકુલ. ઇન્દ્રસ્યાર્થે કથમ દૈત્યા નવદિદ વિષમો યથા. બોલે નહીં, ભગવાન પક્ષપાતી નથી. બોલે તમે જે પૂછ્યું ને આવું જ તમારા દાદાએ પૂછ્યું હતું અને એમની બાજુમાં બેઠેલા નારદજીએ જે જવાબ આપ્યો હતો ધર્મરાજ યુધિષ્ઠિરને, એ જ વાત હું તમને કહું, નવી નહીં. શુકદેવજીએ પરીક્ષિતજીને કહ્યું. ગોપ્ય કામાદ ભયાદ કંસો દ્વેષા ચૈદ્યાદયો નૃપઃ સંબંધાદ વૃષ્ણય સ્નેહાદ યુયમ ભક્ત્યા વયમ વિભો. ગોપીજનો કામથી ભજ્યા માટે ભગવાન એને કામથી મળ્યા. કહે છે કંસ ભયથી ભજ્યા માટે ભગવાન એને ભયથી મળ્યા. મળ્યા તો છે જ, દરેકને મળ્યા છે. દ્વેષથી ચૈદ્ય એટલે શિશુપાલ વગેરે રાજાઓ ભજ્યા તો ભગવાન એને દ્વેષથી મળ્યા. સંબંધથી વૃષ્ણિકુલના લોકો મળ્યા તો એને સંબંધથી ભગવાન મળ્યા. સ્નેહથી પાંડવો તમે ભજ્યા તો ભગવાન તમને સ્નેહથી મળ્યા. અમે બધા ભક્તિથી ભજ્યા માટે અમને ભગવાન ભક્તિથી મળ્યા. કીટપેશસ્કૃતામ વૃદ્ધામ કુડિયાયામ તમનુસ્મરન. એક ભમરો આવીને કીડાને પકડી લે, ચટકો મારી અને પોતાના દરમાં પૂરી દે અને વારે ઘડીએ આવીને ચટકાનો દર ડર બતાવે રાખે. તે કીડો ભમરાનું સ્મરણ કરતા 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 કીડો મટીને શું બની જાય છે? ભમરો. તો શું આપણે ભગવાનનું સ્મરણ કરતા કરતા ભગવત સ્વરૂપ નહીં પ્રાપ્ત કરી શકીએ? કરી શકીએ, પણ આપણને આવું ખબર જ નથી, અક્કલ જ નથી, આ પ્રોસેસ જ નથી ખબર કે આવું થાય છે. ભમરો બને છે કેવી રીતે, કીડામાંથી ભમરો. તો એમ આપણે પણ બની શકીએ છીએ. આપણને જો એક પથ્થરમાં વિશ્વાસ આવતો હોય અને શિવાલયમાં જઈને કે દેવાલયમાં જઈને પથ્થરની મૂર્તિમાં જો આટલો બધો ભાવને વિશ્વાસ આવતો હોય કે ના ના અહીંયાના જે હનુમાનજી છે ને કે ગણપતિ છે ને એની પાસે તમે કંઈ માગ્યું તો તમારું કામ થઈ જ જાય, એમાં જો આટલો વિશ્વાસ આવે છે તો ભગવાન અહીં માય બેઠો છે એના ઉપર વિશ્વાસ નથી આવતો ક્યારે? આપણે એ કરવાની જરૂર છે વાલા.